સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. જિજ્ઞાસુઓને જણાવવાનું, આ ક્લિપ સાંભળતા સાંભળતા સાથે બતાવેલ ચાર્ટ્સ તે પણ જો જોવામાં આવે તો સહેલાઈથી સમજમાં આવી શકે એમ છે. તમારો પ્રશ્ન બાદર અને સૂક્ષ્મ નિગોદ અંગે છે. સૃષ્ટિમાં ચોરાશી લાખ જીવાયોનીઓ છે, અનંતાનંત જીવરાશિઓ છે. સર્વજ્ઞ વિતરાગે જીવના સ્વરૂપ વિશે સૂક્ષ્મ ભેદો પ્રકાશ્યો છે. તેમાંની નિગોદ પણ એક યોની છે. નિગોદ એટલે અનંત જીવોના સમૂહરૂપ પિંડનું એક શરીર. બાદર અને સૂક્ષ્મ. બાદર એટલે પૃથ્વી વગેરેથી જે અટકી જાય અથવા જે પોતે બીજાને અટકાવી શકે તેને બાદર કહે છે. સૂક્ષ્મ એટલે જે પૃથ્વી વગેરેથી સ્વયં અટકે નહીં અને બીજા પદાર્થોને પોતે પણ અટકાવી ન શકે તેને સૂક્ષ્મ કહેવાય છે. આ બાદર અને સૂક્ષ્મની જૈન પરિભાષામાં વ્યાખ્યા છે. બટેટા, કાંદા, સુરણ વગેરે અને ભેજવાળી દિવાલ ઉપર બનતી ફૂગ વગેરે જે આંખથી જોઈ શકાય, આગા પાછા કરી શકાય અને બટેટા કાંદાનો ઢગલો પીડ્યો હોય તો ચાલનાર માણસે બાજુથી રસ્તો બદલાવીને જવું પડે એટલે તે બાદર કયા. બીજો ભાંગો સૂક્ષ્મ નિગોદ, જે પણ એક પ્રકારના વનસ્પતિકાય જીવોનો સમૂહ જ છે. આ લોક આખામાં ઠાંસી ઠાંસીને ભરેલો છે. નરી આંખે દેખાય નહીં, કેવળી અને વિશિષ્ટ અવધિજ્ઞાની માત્ર જાણી શકે, છદ્મસ્થ જાણી શકે નહીં. ચર્મચક્ષુથી આ સૂક્ષ્મ નિગોદ જોઈ શકાય કે જાણી શકાય નહીં. સંસારી જીવ મુક્ત ન થાય ત્યાં સુધી અલગ અલગ યોનિમાં કર્મ પ્રમાણે જાય છે. નિગોદ એ સૌ જીવોનું પહેલું શરીરરૂપી સહિયારું ઘર છે. સંસારી જીવનું તદ્દન પ્રાથમિક રૂપ તે નિગોદ, અને જીવ મનુષ્ય યોનિમાં જાય એટલે કે મનુષ્ય દેહ મળે તે જીવનું એકદમ વિકસિત રૂપ છે. પરમ કૃપાળુદેવ સંસાર ભાવનામાં બોધે છે કે જિનેન્દ્રના વચનના અવલંબન રહિત મિથ્યા જ્ઞાનના પ્રભાવથી જીવની બુદ્ધિ વિપરીત અનાદિથી થઈ રહી છે. તેથી સમ્યક માર્ગને ગ્રહણ નહીં કરતા સંસાર વનમાં નાશ થઈ જીવ નિગોદમાં જઈ પડે છે. આગળ બોધે છે કેવી છે નિગોદ? જેમાંથી અનંતાનંત કાળ થાય તો પણ નીકળવું ઘણું મુશ્કેલ છે. મોક્ષમાળામાં અને વચનામૃત નવસો પાંત્રીસ, નવસો છત્રીસ અને ઘણે સ્થળે વચનામૃતમાં માનવ દેહનું મહાત્મ્ય વર્ણવ્યું છે. ગોમટસારમાં નિગોદની વ્યાખ્યા કરી છે. ની એટલે અનંતપણાનો સૂચક, ગો એટલે એક ક્ષેત્રનો સૂચક અને દ એટલે દે છે કે આપે છે તેમ, એટલે કે અનંત જીવોનો એક જ નિવાસ તે નિગોદ. ત્રસ નામકર્મના ઉદયથી બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય અને પંચેન્દ્રિયોમાં જન્મ લેવાવાળા જીવોને ત્રસ કહે છે. સ્થાવર સ્થાવર નામકર્મના ઉદયથી પૃથ્વી, પાણી, વાયુ, તેજ અને વનસ્પતિમાં જન્મ લેવાળા જીવોને સ્થાવર કહે છે. અહીં સ્થાવરમાં વનસ્પતિ કાયના બે ભેદ છે, પ્રત્યેક વનસ્પતિ અને સાધારણ વનસ્પતિ. પ્રત્યેક વનસ્પતિ એક જ શરીરમાં એક જ સ્વામી, તેને પ્રત્યેક વનસ્પતિ કહે છે. સાધારણ વનસ્પતિ જે જીવોને આહાર, આયુષ્ય, શ્વાસોશ્વાસ અને કાયા સાધારણ કે સહિયારી હોય તેને સાધારણ કહે છે. આ નિગોદ. પ્રત્યેક વનસ્પતિના પણ બે ભેદો છે, સપ્રતિષ્ઠિત પ્રત્યેક અને અપ્રતિષ્ઠિત પ્રત્યેક. સપ્રતિષ્ઠિત પ્રત્યેકમાં આ વનસ્પતિના આશ્રયે અનેક સાધારણ વનસ્પતિના શરીર હોય તેને સપ્રતિષ્ઠિત પ્રત્યેક કહે છે અને અપ્રતિષ્ઠિત પ્રત્યેકમાં આ વનસ્પતિના આશ્રયે કોઈ પણ સાધારણ વનસ્પતિ ન હોય તેને અપ્રતિષ્ઠિત પ્રત્યેક કહે છે. નિગોદ કે સાધારણ વનસ્પતિ એ સપ્રતિષ્ઠિત પ્રત્યેક વનસ્પતિમાં હોય છે અને બીજે બીજે પણ હોય છે. દોલતરામજીના છ ઢાળામાં આવે છે તેમ, એક શ્વાસ મેં અઠ દસ બાર, જન્મ્યો મર્યો ભર્યો દુઃખ ભાર, નિક્ષી ભૂમિ જલ પાવક ભયો, પવન પ્રત્યેક વનસ્પતિ થયો. આ ક્યારે ને કેટલી વાર બન્યું? કાલ અનંત ભમ્યો જગ મેં સહીએ દુઃખ ભારી, જન્મ મરણ નિત કીએ પાપ કો વય અધિકારી. એક શરીરમાં એક આત્મા એ સામાન્ય વ્યવસ્થા છે અને એક શરીર અને તેમાં એકી સાથે અનંત આત્માઓ રહે છે તેને જૈન પરિભાષામાં નિગોદ કહે છે. સાધારણ નામક્રમના ઉદયથી જીવને આ નિગોદ શરીર મળે છે. કેવળીય જ્ઞાનમાં જાણ્યું, જોયું, પછી બોધ્યું છે. નિગોદમાં એક જ શરીરમાં અનંતા જીવો એકી સાથે હોય છે. નરી આંખે પણ દેખાય નહીં. સૂક્ષ્મદર્શક યંત્ર, ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપથી પણ આ જોઈ શકાય નહીં એવા સૂક્ષ્મ જીવો છે. એકી સાથે એક કોષના શરીરમાં જ રહે. અનંત જીવો એકી સાથે રહે. આ અનંત જીવો બધા વચ્ચે એક જ સર્વસામાન્ય સાધારણ શરીર હોય છે. એક શ્વાસ ઉશ્વાસ લેતા મુકતામાં જેટલો સમય જાય તેટલા સમયમાં સાડી સત્તર વાર જન્મે ને મરે. જન્મ મરણના અનંત દુઃખો સહન કરે. સાથે જ જન્મવું, સાથે જ મરવું, સાથે જ શ્વાસ લેવા ને મૂકવા, બધું સહિયારું. માત્ર અહીં અકામ નિર્જરા થાય. મનુષ્યને દસ પ્રાણ હોય છે, પાંચ ઇન્દ્રિયો અને મન, વચન અને કાયા, નવમો શ્વાસ અને દસમું આયુષ્ય. એ રીતે નિગુદના જીવોને સહિયારી કાયા, શ્વાસ, આયુ અને એક સહિયારી ઇન્દ્રિય સ્પર્શેન્દ્રિય હોય છે. આ રીતે ફક્ત ચાર પ્રાણ થયા.
કાર્મણ શરીર, જ્ઞાન આવરણ વગેરે આઠ કર્મરૂપ શરીર તો મુક્તાત્મા સિવાય સર્વજીવોને હોય જ છે. પણ અહીં જ્ઞાન અક્ષરના અનંતમાં ભાગનું કહ્યું છે. તદ્દન જડ નહીં, પણ જડ જેવા જ, જડ જેવી જ સ્થિતિ. આ કેટલા ભવો ચાલ્યા કરે? એક શ્વાસોશ્વાસ જેટલા સમયમાં સાડી સત્તર વાર આ નિગોદના જીવો જન્મે ને મરે, એટલે કે એટલા ભવો કરે. એક મુહૂર્તમાં એટલે બે ઘડીમાં પાસઠ હજાર પાંચસો છત્રીસ અને એક દિવસમાં એટલે ચોવીસ કલાકમાં ઓગણીસ લાખ છાસઠ હજાર એંશી ભવ થઈ જાય. સૂક્ષ્મ નિગોદ ચૌદ રાજલોકમાં વ્યાપ્ત છે. રૂપી છે, પણ છદ્મસ્થ માટે તો અરૂપી જ છે, કેમ કે છદ્મસ્થ તેને જોઈ શકે નહીં, ચર્મચક્ષુથી તે દેખાય નહીં. બાદર નિગોદ આ કંદમૂળો, ફૂગ વગેરે નજરે દેખાય છે. નિગોદના આ જીવો અનંતકાળે ક્વચિત બહાર નીકળી એકેન્દ્રીપણામાં આવી જાય. શાસ્ત્રોમાં સૂક્ષ્મ નિગોદના જીવોનું દુઃખ લંબાણપૂર્વક સ્પષ્ટ રીતે વર્ણવ્યું છે. કંદમૂળમાં કાંદા, લસણ કે બટેટામાં એક સોયની અણી જેટલી જગ્યામાં અસંખ્યાત ગોલપ એટલે ગોળા હોય છે. એક એક ગોળામાં અસંખ્યાત નિગોદ છે અને એક એક નિગોદમાં અનંતાનંત જીવ છે. જેટલા સિદ્ધ થયા તેના કરતાં અનંત ગુણા જીવો માત્ર એક જ નિગોદમાં રહ્યા છે. આ દુનિયા ખાલી થાય કેવી રીતે? સાતમી નરકમાં ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ તેત્રીસ સાગરોપમનું આયુષ્ય હોય છે. આ નારકી તેત્રીસ સાગરોપમમાં જેટલું દુઃખ ભોગવે તેને તેત્રીસ સાગરોપમના જેટલા સમય થાય તેટલાથી ગુણાકાર કરે તેટલું દુઃખ નહીં, પણ તેથી અનંત ગુણું દુઃખ સૂક્ષ્મ નિગોદવાળા જીવને એક સમયમાં થાય છે એમ કેવળીએ જાણીને બોધ્યું છે. મનુષ્યના શરીરમાં સાડા ત્રણ કરોડ રોમ છે. તેમાં સાડા ત્રણ કરોડ સોયા તપાવી, લાલચોળ તપાવી કરીને કોઈ જીવને ભોંકવામાં આવે અને તેનું જેટલું દુઃખ ઉપજે તેથી અનંત ગુણું દુઃખ નિગોદના જીવોને એક સમયમાં થાય છે. આ જીવે અનંતકાળ સુધી નિગોદમાં રહીને આ દુઃખ ભોગવ્યું છે અને હવે આત્મસ્વરૂપને ન ઓળખ્યું, પાછું તે દુઃખ ભોગવવું પડશે. માટે આ મનુષ્ય દેહ મહાપુણ્યયોગે મળ્યો છે, તેનો એક સમય પણ વ્યર્થ જવા દેવો યોગ્ય નથી એમ જ્ઞાનીઓ બોધે છે. નિગોદના જીવોના દુઃખની ઉપલબ્ધ સમજણ આપવા શાસ્ત્રોમાં દાખલો આપ્યો છે કે એક માણસને બંને હાથ અને પગ સખ્ત બાંધી દઈ, ગળે મજબૂત ફાંસો નાખી, ઝાડની ડાળે નગ્ન લટકાવે, મોઢું ડૂચો મારી બંધ કરી દેવામાં આવે, બંને આંખો ફોડી નાખવામાં આવે અને નીચેથી બળતા અંગારાની ધૂણી ધખવે, જેમ કે શેકવા માટે મૂકે તેમ આ જીવને તદ્દન મારી ન નાખે, પણ સતત પીડા સહન કર્યા કરવાની. આ એક બે મિનિટ નહીં, એક કલાક બે કલાક કે એક દિવસ નહીં, અનંતકાળ સુધી ચાલ્યા કરે અને જેટલું દુઃખ પડે તેટલું દુઃખ આ નિગોદના જીવોને પડે છે. એક જીવ મોક્ષે સીધાવે કે એક જીવ નિગોદમાંથી બહાર નીકળે.
ફક્ત પૃથ્વીકાય, અપકાય એટલે જળકાય, અગ્નિકાય, વાયુકાય, કેવળી ભગવાન, આહારક શરીર, દેવ અને નારકી, આ આઠ સિવાય બધા સંસારી જીવોના શરીર નિગોદના આશ્રય સ્થાન એટલે કે રહેવાના સ્થાન છે. ચૌદ રાજલોક ઠાંસી ઠાંસીના જીવોથી ભરેલો છે. મનુષ્ય અને તિર્યંતનું શરીર પણ નિગોદથી ભરપૂર છે. સાધારણ વનસ્પતિના નિગોદના બે ભેદ છે, એક નિત્ય નિગોદ અને બીજું ઇતર નિગોદ. નિત્ય નિગોદ જેને ક્યારેય પણ નિગોદ સિવાયની બીજી પર્યાય થાય નહીં, અર્થાત આજ સુધી તે જ પર્યાયમાં રહેલ હોય તેને નિત્ય નિગોદ કહે છે. ઇતર નિગોદ જે નિગોદમાંથી નીકળીને બીજી પર્યાય પ્રાપ્ત કરી ફરી નિગોદમાં ગયા તેને ઇતર નિગોદ કહે છે. સાધારણ વનસ્પતિકાય સિવાયના તમામ જીવભેદોના એક શરીરમાં એક જ જીવ હોય, જ્યારે સાધારણ વનસ્પતિમાં એક શરીરમાં અનંત જીવો હોય છે, તેથી તેને અનંતકાય પણ કહેવામાં આવે છે. અનંતા જીવો વચ્ચે એક જ સાધારણ શરીર છે. તેમનું આહાર ગ્રહણ, શ્વાસોશ્વાસ, રહેવું, જીવવું, મરવું વગેરે એક સાથે જ થતા હોવાથી તેને સાધારણ વનસ્પતિકાય કયા. આમ અનંતકાય અને સાધારણ વનસ્પતિકાય કે નિગોદ, આ બધા પર્યાયવાચી શબ્દો થયા એક સરખા. બટેટા, કાંદા, લસણ, શક્કરિયા વગેરે કંદ અને વરસાદમાં દિવાલો પર થતી લીલી, કાળી કે ભૂખરી ફૂગ વગેરેમાં નિગોદના અનંત જીવો રહેલા છે. તેનું દ્રવ્ય અને ભાવે રક્ષણ કરવું એ અભયદાનના મહાપુણ્યનું કાર્ય છે. જ્ઞાન અને જ્ઞાનીની આશાતના, જ્ઞાનીની અવહેલના કરવાથી નિગોદનું આયુકર્મ બંધાય છે. અમુક વસ્તુ ન સમજાય કે શ્રદ્ધામાં ન બેસે તો જ્ઞાની ગમ્ય, પણ કુશંકાથી અજુગતો નિર્ણય ન કરી બેસે તો જીવ આવા આકરા કર્મો બાંધતા અટકી શકે ખરો. દયાનો બોધ તો સર્વ આર્ય દર્શનમાં છે જ, પણ એ એકાંતે છે. વિતરાગ માર્ગમાં જે સર્વ પ્રકારે દયાનો બોધ કર્યો છે તે તો સર્વ પ્રકારે જીનનો બોધ દયા દયા નિર્મળ અવિરોધ છે. જીવો અને જીવવા દ્યો, નાનામાં નાના પ્રાણીને પણ ન મારો, મા હણો મા હણો શબ્દના કરનાર એવા કેવળી ભગવાને આ સૂક્ષ્મ જીવોને પણ અભય આપવા બોધ્યું છે. નિગોદ કે એકેન્દ્રિય કે લોકનું સ્વરૂપ જાણી, આ સાંભળી, આ બધું ગણતરીમાં લેતા સમજાય કે આ જીવ ચૌદ રાજલોકમાં કેટ કેટલું ભમ્યો, બહુ પુણ્ય કર્યા પુણ્યથી હવે આ શુભ માનવનો ઉદય મળ્યો, ભવજળ તરવાની નાવ મળી. બહુ પુણ્ય પુંજથી માનવ કાય પમાઈ જો, દુઃખ દરિયો તરવાની નૌકા તે ગણો રેલો. અનિયત કાળે અચાનક તૂટી જાય જો, તે પહેલાં ચેતી લ્યો, કાળ હજી ઘણો રેલો. પ્રજ્ઞાબોધ પૂજ્ય બ્રહ્મચારીજી. પરમ કૃપાળુદેવ બોધે છે અને પોતાના બોધ અંગે કહે છે કે તીર્થંકરના હૃદયમાં આ વાત હતી અને એ જ તેઓએ પ્રકાશ્યું છે. વચનામૃત પાંચના એકાણું અને બાણુંમાં બોલમાં બોધ્યું તે મુજબ વીરના માર્ગમાં સંશય કરશો નહીં. અત્યારની ભૂમિકામાં ન પણ સમજાય તો કેવળી ગમ્ય એમ ચિંતવજો, એટલે શ્રદ્ધા ફરશે નહીં. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.